ખાપટ ગામ પાસેનો બેઠો પુલ જોખમી હાલતમાં, તેર કિલોમીટર ડાયવર્ઝન કાઢ્યું, સર્વિસ રોડમાં પણ ભ્રષ્ટાચારના આરોપો. ઉના તાલુકાના ખાપટ ગામ નજીક આવેલ સ્ટેટ હાઇવે પરનો બેઠો પુલ છેલ્લા અનેક વર્ષોથી બિસ્માર હાલતમાં હતો. દર વર્ષે ચોમાસા પહેલા તંત્ર દ્વારા ફક્ત તાત્કાલિક સમારકામ કરી પુલને જોડી દેવામાં આવતો હતો, પરંતુ દીવ મિરર ન્યૂઝમાં આ અંગેના સમાચાર પ્રકાશિત થતાં જ તંત્ર દોડતું થયું છે. અહેવાલ સંજય પોપટ.